મારું વારું ખેતરમાં જઈને અભિયાન આવ્યો ને વરસાદના બધા એડા ભરી ગયા ને હું તો કંટાળ્યો. ઘણો વરસાદ બંધ થાય, હવે શું કરું મારે? સંભાવ
હવે શું દલૂભા?
હવ આવ્યો.
હા, ગારો બારો શું હ?
ચોકન ફરો?
હા, જઈએ ખેતર.
બેહો.
કેવું કયો?
હો, શાંતિ હે. સેવ કોઈ ચા બારો ગોઠવવું હો, પીવો?
ચાય તો હું કંટાળી ગયો. ગોટાનું કોક કરો.
ગોટા એવું કંટાળ્યો.
ના હોય.
સારું સારું કરી નવું મેગી બેગી બનાવશી.
હા, નવ કરીએ. હા, મેગી હારી આમ ચોમાની.
અને હું કહું, કોઈને ખબર પડવા દેવાની નહીં.
હા
અને આપણા બેન જ ખબર પડે એ રીતે તું જઈને ગલ્લે જઈને લેતા મેગી, મરચા, કોથમીર જે આવે એ.
હા
જો બધી સામગ્રી તું લઈને આય.
હમ
અને હું કહું, કોઈને ખબર પડવા નહીં દેવાની, કારણ કે મારા ભાઈ ને દારૂડિયો, એને ખબર પડશે ને તો મેગી નું તપેલું ચોય ને ઈએ ચોય, બધું રમણ ભમણ કરી નાખશે.
હા હા ઓ
શું કીધું? હા, જા તું લેતા તાન.
મેગી જ લાવો, પૈસા જ લાવો.
એટલે પૈસા જા નોમે લેતા ને તારા.
હા, માર મમ્મી લેતો જાઓ. એ કોઈ જોઈ જાય પેલા મેગી લઈ લઉં ફટફટ.
આઈ ગયો હું. બંધ કરી દે.
ભાઈ, મેગી આલો ને.
બે હજાર ની ચા ચાલે નોટ.
હા, તો આપણા ખાતામાં લખી દેજો, મેગી આલ દો.
ખાતામાં તો નહીં રાખું, ઉબરેખ રાખી હાજે લેતા આવજો.
ઓકે. આ કોથમીર, મરચા, ટેમેટો આલ દેજો ને.
લેતા આવજે. એ દહનું આવજે.
હા, લખી લેજો જેટલા થાય એટલા.
વી થાય.
હા, વાંધો નહીં. આપણા ખાતામાં ટેકાઈ દેજો, બરાબર.
લગતો નહીં, હાજે લેતા આવજે. વીસ રૂપિયાનું થયું.
મારું હારું એક દાડ્યો હા, ચા વગર ચાલતું નહીં. દૂધની થેલી લેવા જવા દે. તડપ લાગી ચાની મન તો.
ચાલો.
રસ્તે ભાઈ, દૂધની થેલી લાવ.
દસ રૂપિયા.
હા હા, આ દૂધની થેલી બાકી રાખવું પણ તંબાઈ લઈ ગયા.
એ મેગી નો સામાન લઈ ગયા.
હા, મન તો મારે બોલાય ને મારામાં કોઈ કરવું પડશે તો કદી નહીં બોલતા.
એ ચેક કરો હવે, ચમ લઈ ગયા એ તો.
હવે મારે કોઈ કરવું પડશે.
દલભાઈ, મેગી લાવે જ નહીં, લાવી દીધી મેં.
ટેમેટા બેમેટા બધું કમ્પ્લીટ હે ને?
હો હો.
તો હવે હું કહું, આપણો તો બનાવી નહીં.
ચમ?
તપેલી ને બપેલી લઈને આપણે આખા ના જઈએ. શું કીધું?
ઓકે.
અરે તો અહીં જઈએ આપણે, છત્રી બત્રી ચાલે લઈ લેજે, વરસાદ પડશે.
હા, વરસાદ પડશે બરોબર.
અને બીડી થોડી લેજે ગલ્લે પીવા.
આ બીડી બીડીની સિગરેટ લઈ ગઈ આજ તો.
સિગરેટ લઈ.
હોવ.
હા યાર.
લગભગ વાત
કહેતા નહીં, હા ભટકાતા નહીં. આ બધા આપણે આપણે મીટિંગમાં આવી જાઓ. હા, આપણે મીટિંગ આવી રે. આ તોય લાયા તમે
અભી હારે લાવે થોડુંક પીધું, બાકી હે.
પણ આ તો નકરો ડોરું લાગે, તોય લાયા કેનું?
ઉભરો આવી ગયો, ઉભરો
હે, આવો ઉભરો આવો.
ઉભરો આવ્યો, ડરી નહીં ગયું, હું પડી ગયો તો ખાડામાં.
આ એમાં ઠરી ગયું લાગે. હા, એ કોઈ કેવું તમારે મને? આ હું જોઈ મને હુજ પછી નહીં દેખાતું નહીં.
હું ચા પીવું બંધ કર્યો,
કોનો બંધ કરે બાહો?
મહિનો થયો,
મહિનો લાગતું નહીં. આ વાંસક બાસક જો
પાંચ મિનિટ થઈ બંધ કર્યો.
પાંચ મિનિટ લ્યો લાગ ઉભા ટરકારો.
બસ ચાલશે જ નહીં તારે.
આપણે સાચું લાગે
મજબૂત.
આપણે આમ પેલા ડોહા કહેવા નહીં રહ્યા. બોલ ધમધામ બધા આપણે મેગી બનાવી તી બનાવવાના હાઈ રહ્યા, આપણે લઈ નહીં ગયા.
આપણે લઈ જ નહીં ગયા, આપણે એમનું કોક કરવું પડશે.
હોવ, એક આઈડિયા કરીએ.
બોલ.
હું અમને લઈ જઈએ.
હા, અમને કહી દઈએ આપણે.
હા હે, શું કરો પાલટી?
એ ક્યાં અમને
એવું ચાલે હ. એટલે આ બધા ઓળખતા નહીં યાર.
મને તો નહીં દેખાતું.
કોણ લ્યા?
શું કે રોમ જોડો.
ચોરો લ્યા
તમને પાર્ટી મિલી છે લ્યા?
એટલે બાર ગામ ના
શું કરવા આયા તમે?
તમને પાર્ટી મિલી છે.
તને માલદી
શની પાર્ટી?
પેલા બધા જ્યાં તમે ભામ બધા જ્યાં હે ને
શની પાર્ટી કરવા ગયા? મેગી ની.
મેગી ની.
મારે મારો ભાઈ થઈ મને નહીં લઈ જતો. એટલે તું જે તો બે ના લે. એમની દવા કરી હેડો, આપણે એમની પાર્ટી બગાડી. હેડો લે હાલો, તો હેડો હેડો.
આપણે કીધું નહીં તમે આપણે કોઈ ના. હેલો હેલો તમે
હું બગાડું છું.
એ પેલા આમાં મોટા ભાઈ ભાડ્યા હતા ઓમ જ્યાં કોઈ હતું ખરું હાથમાં?
હવે ભાડે તા ને હવે એમને તો મેગી ને મસાલો ને બધું હતું.
મેં કે એવું હતું, બે જણા હતા કે ત્રણ જણા?
હોવે ના, બે જણા જ હતા.
પેલા ધોતિયું પહેરેલું હતું. એ જશે હેરો લે. એ હેરો એ જ એમની પત્તર રગડી નાખવાની. હેરો લે. એ હેડ ના મેગી બગાડવાની એમની. એ હલકે, એ હલકે લે.
તને ખબર પડે પડી જાય લ્યા, પડી
એ જવાનું. એ એ નાગુબા આમ ચાલજો, આ બહુ ભૂલ થઈ ગયો.
પેલા ઉભો કર ના બુડા,
એ બધા બધા લે પોતાને લે તો જવાનું આપડે.
ઉભો કર, ઉભો કર ને લ્યા. લે પેલા મેગી ખાઈ ગયા, લઈ જવાનો, લઈ જવાના, લઈ જવા.
પેલા ખાઈ જા હા બધું. હે અમે ખાઈ જા હા પેલા. હે હે જવાનું હો.
વાને લે ઉઠાય.
ભાઈ
ભાઈ, વરસાદ ચાલુ હે, મને છત્રી જોઈએ.
ભાઈ, હું એટલે તારી છત્રી તો લાવી હવે.
છત્રી જોઈ લાવવાની,
છત્રી મને વરસાદ ફૂલ ચાલુ.
પણ છત્રી જોઈ લાવવાની હોય કાન.
પેલો છોકરો પેલો છોકરો આવે એના જોડે છત્રી લઈ લઉં, ઉભો રે હું.
ના, છત્રી ચાલુ.
હા, એ છત્રી લા ઉપર
એ બાબલા લઈ લે લઈ લે.
ઉપર વાય બધા ઓમ જાન લે ને કે છત્રી મેરે જાન વાય
ના
બોલ ચાલુ કરવા દે.
લે લે રે મને છત્રી હાલે તને.
હા હા, લે આ છત્રી પકડ.
પકડ પકડ.
હેડ ઓમ ફરતો હેડ.
એટલે છત્રી તો લે ઉધી,
અલ્યા હવરી ક્યાં મને હેડ ના તું.
એટલે ઉધી લ્યા.
અરે હવરી અલ્યા,
લે બુઢા તને થઈ ગયો લાગે બોલ.
અરે મને ના ચડે, હું દારૂ પીવું ને મન ના ચડે કદી.
ના મને એવું લાગે તને તને જ થઈ ગયો લાગે બોલ.
હેડ હેડ ને પેલા પાર્ટી કરે કરી જા.
હા ના ના તને થઈ ગયો.
હા હેડ એટલે થઈ જાય.
હું તો લાકડા નતા હરકતા ચોમાહાના.
હા, મેલો મેલો.
બહુ ની લાય. હાય, જો જબરજસ્ત મેગી બનાવી છે.
હા, મેલો મેલો.
જો આમ ખાલી, આમ જો ખાલી ની ગંધ હું ખાલી તું જો.
હા દલુભાઈ, તમે કારીગર યાર.
હા ભાઈ, તો યાર પાંચ વર્ષનો અનુભવ
હા હા, ના હોય તો
હવે હું.
જીગુભા તો મેગી બનાવજો.
હા, મેગી બનાવો.
દેખાયા દેખાયા ના?
બે
આ તો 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 જો પેલી રહી, પેલો ડોહો મારો ભાઈ બેઠ્યો.
પડવાનો લે રે.
આ તું પડતો નહીં.
હા આમ ફરી આમ ફરી દરવાજે
હેડ ઓમ ફરી, હેડ ઓમ ફરી, ઓય નહીં જાય ઓમ. એ જીગુભા, એ જીગુભા ના લે
તને ખબર પડે ને લ્યા.
ઓમ ઓમ એ ના, એને પાડવાના છે. તું હા, તું ઓમ ઓમ ભાઈ અરે તો પાર્ટી થાય.
આમ પડી
હેડ
એ દેખાડ તું
હેડ હેડ.
દેખાડ દેખાડ આવે.
આ Y Y Y.
ઓય લે વાને ગાલો
અલે અલે
મારો ચંપલ મરી જવાનો
હેડ ને ચંપલ ચંપલ બંપલ મેલો, પેલા ખાઈ જા. હા હેડ ને.
માં ચમ ચંપલ
અલે પેલા ખાઈ જા.
મરી જવાનો હારો એક દિવસ.
હાલ્યા એટલે ચંપલ નહીં લેવું.
ચંપલ મારું.
હેડ ને તું હેડ હેડ
હું ના પાડું એટલે ના લે તું ના લે તો
દલુભાઈ પેલા આયા દારૂડિયા.
એટલે ટોક ચો. હા,
લે
મોટા ભાઈ આ હું ને તમે આ શું કહ્યું?
એટલે હું લેવા આવ્યો તું વાયકણ?
વાહ, તમે કાકા
હા હા, ભાઈ ભાઈ, આઈએ આઈએ.
આ માર
કાકાના હાથ લે, રવા દ્યો.
ઓ તું આ બાજુ ઉભો રે
રવા દ્યો, મારી નાખશે તું.
ના ના લે, નહીં ભલ્યા, લે લાવો.
ઉભો રે લે.
તૂટી જા લ્યા, તૂટી જા લ્યા તું બુડા.
કોણ ના છે લે? અલે પૈસા તો લાવો.
લે ફેર મારા કરી ધ્યાન મારા દિયો
બોય મેગી નહીં ખાવાની? મેગી
કાઢ લ્યા.
મેગી ખાવાની? મેગી
ભાઈ ભરે
મેગી મેગી
ભરે ભરે, હું પૂછું ભરે ભાઈ, પ્રોગ્રામ એકલા એકલા કરો, અમે એવું કહ્યું
હવ શાનો પ્રોગ્રામ?
તમે મેગી બનાવી એવો પ્રોગ્રામ વાપર્યો.
કોણ કે લે? કોણ તમને આ બધું?
ગામમાં તો વાતો ચાલી રહી કે ભાઈને ના બોલાય અને બીજા બીજા બોલાવીને પાર્ટી કરે.
એટલે નાગુબા જીગુબા કીધું તમને કને આ બધું?
અમે
અમને કીધે કીધું.
ગામમાં આખા ગામમાં વાતો થાય.
એટલે અમે તો આ ગોગો કાઢવા આયા હતા યાર.
ઉભો રે, ઉભો રે,
ગોગો અમે અડવા નહીં તમાર
અરે રે
ઉભો રે, મને કઈ છે ને
મય ગોગો.
કાકા ખોટું ના બોલો કાકા.
લે એ
એટલે એ
મારે નાખે મારો
લે લે ઉભા ઓય
એટલે આરે ના મરી જાય.
કોના ખોટો પીવરાયો
ઉભા.
ભમા કાકા,
મરી જવાનો મારો ધ્યાન
એ કાકા દવા દો કાકા.
એટલે તું હવે હવે અટકી જાય ને તો પછી નોતું તા હોય કે લે.
એટલે એમાં એમ નહોતું કહેવાય તમને શીખમણ આલવા આયા.
એને તો એકલું એકલું ખાવું અને
ઓ તો ગોગો હે આમાં તેમાં સમજતા નહીં.
ઉભો રે એક મિનિટ,
એકલું એકલું ખાવું એને પછી નહીં ખાવાનું.
એક મિનિટ.
બોલે
અલે અરે હું ખોરી રહ્યો લે અરે
મેગી એકલા એકલા ખાવી, મેગી એકલા
અલા મેગી નહીં લે.
મારી નાખી લે હવે.
એકલા ખાવી.
લે નહીં લે મેગી.
લે રહેવા દે લે.
અલા ના હતા લે લે ડોહા ના લે.
એ બોય
બોલે થઈ ગયા લે મારા બોલે.
બે બે ના ઉભા દેવા માં માં દેવા પર બે.
ના હું મારો હું આજે બેવું બળી જાઉં
હે હા લે, હા મને મારવા તું મને મારવા એ હમણાં તો જો મારો ધોકો લે.
એટલે
તું આપડા રાગે ભાઈ ખાઈ ગઈ બીજા ના બે જા બે જા
મારે મારી નાખી લે મને.
તું લે ભૂઈ બે ના, હું એકલો ખાઈ જાય. લે
તા
આ તું કઈ
લે ભીગુભા કહો. હા એને ખાવા દે જે આપડે તું કા. અરે ખાવા દે ઘેર તું અહીં આવ્યો આવ્યો.
મારે મારે નહીં ખાવી.
અરે ખાવા દે
ના મારે હું ના મારે ખાવું. દાદરું મને દાદરું મને મને દાદરું દે.
ઉપર તાણ ઉપર ઉપર ના ખાય ઉપર ઉપર વાહી પછી આપડે ખા.
મારે નહીં ખાવી, દાદરું દે.
મા કાકા છત્રી.
તાર કાકાની નહીં મારી સતલી છે. પેલા તો ચોરી કરી નહીં લાયા. બે જા લે કા
હું કોઈનું નહીં કરતો.
તારે નહીં ખાવું હું કહું તાર જો ન હવારે નહીં આપણે ખબર પડી તો જ આયા એવું કરી લે. હું બે આનું બે
તમે ખાલી લે લખા.
આ વિડીયો અમે મનોરંજન માટે બનાવે છે, બરોબર? અમે કોઈ દારૂનું કોઈ એવું કરતા નહીં, બરોબર? દારૂ બારૂ પીતા તો હી નહીં, પણ આ મનોરંજન માટે અમે વિડીયો બનાવ્યો. જો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.
જય.